S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં ફર્સ્ટ ટાઈમ વોટર બનનારા યુવાનોએ લીધા અચૂક મતદાનના શપથ. યુવાનોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા તથા પ્રથમવાર મતદાન કરનાર યુવાન મતદારો અચૂક મતદાન કરે તેવા હેતુથી Ahmedabad જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સ્વીપ એક્ટિવ અંતર્ગત યુનિવર્સિટીઓ તથા શૈક્ષણિક સંસ્થાઓમાં મતદાન જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આ પ્રકારના કાર્યક્રમો થકી યુવાનોને લોકશાહીના મહાપર્વમાં સહભાગી થવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ અભિયાન અંતર્ગત Ahmedabad શહેરની નિરમા યુનિવર્સિટી ખાતે જિલ્લા ચૂંટણી તંત્ર અને એનએસએસ યુનિટના સંયુક્ત ઉપક્રમે મતદાન જાગૃતિ અંગેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં યુવાનોમાં મતદાન પર્વના મહત્વ અને મતદાન અંગે જાગૃતિ લાવવા કાર્યક્રમનું આયોજન થયું હતું.
અમે આજે અવેરનેસ પ્રોગ્રામ ઇલેક્શન કમિશન દ્વારા એક્સપિરિયન્સ કરેલો છે. ખૂબ જ સારો એક્સપિરિયન્સ રહ્યો હતો, કારણ કે અમને બહુ બધી માહિતી મળી એપ્સની ને ઘણી બધી વસ્તુની જે અમને ખ્યાલ નહોતો. અને આ મારો પહેલું ઇલેક્શન રહેશે અને આઈ પહેલી વાર હું વોટ કરીશ, એટલે હું બહુ જ ખુશ છું કે આ ઇલેક્શનમાં પહેલી વાર મને વોટ કરવા મળશે. તે એના માટેથી હું બહુ આભાર માંગુ છું ઇલેક્શન કમિશનનો આવી બધી અવેરનેસ પ્રોગ્રામ કરવા માટે. હું પણ આજે વોટ કરવા જઈશ અને હું બીજાને બી પ્રેરિત કરું છું કે તમે બી વોટ કરવા જાઓ અને સાથે બીજા લોકોને બી વોટ કરવાના પ્રેરણા આપો.
એનએસએસમાંથી એક કેમ્પ હતો, જેમાં અમને વોટર આઈડી કાર્ડ અને ઇલેક્શનની જાણકાર આપવામાં હતી. આ કેમ્પ અમને એનએસએસ, નિરમા યુનિવર્સિટી, ઇલેક્શન કમિશનના કારણે મળ્યો હતો. આ વખતે હું પહેલી વાર ઇલેક્શન ઇલેક્શનમાં વોટ આપવાનો છું, એક સારો નાગરિક બનવાનો છું. હું તમને બધાને, મારા મિત્રોને અને દેશના દરેક નાગરિકને કહીશ કે તમે બધા વોટ આપો અને એ આપણી એક જવાબદારી છે. હું પોતે એક યુવા છું અને દેશના દરેક યુવાને કહીશ કે આ વખતે તે વોટ આપે, તેમના મિત્રોને, તેમના પરિવારને, તેમના આજુબાજુ રહેનારા બધાને કહે કે આ વખતે વોટ આપીએ. આપણે આપણા દિવસની દસ મિનિટ તો દેશ માટે કાઢી જ શકીએ છીએ. આપણે આપણા ફોન ઉપર કલાકો વિતાઈ દઈએ છીએ, એના કરતાં હું પોતે મારા દેશ માટે દસ મિનિટ આપું તો મારા દેશનું પણ ભલું થાય અને હું પણ કંઈક શીખું.
મારે જે મતદાન આપે છે એને એ જ કહેવું છે કે આપણે સારા નાગરિક બનવું જોવે અને મતદાન આપવું જોવે. હું બી પહેલી વાર મતદાન આપું છું અને મને બહુ જ સારું લાગે છે કે મને મતદાન આપવા મળશે અને એક જાગૃત નાગરિક તરીકે આપણે મતદાન આપવું જોવે. અમારા નિરમા યુનિવર્સિટીમાં એક વોટર અવેરનેસનો કેમ્પ થયો હતો, જેની અંદર અમને લોકોને ખૂબ જ સારી માહિતી આપવામાં આવી અને અમે ઇલેક્શન કમિશનનો ખૂબ જ આભાર માનીશ કે અમને લોકોને આટલો સરસ સપોર્ટ મળ્યો અને અમારું ઇવેન્ટ સક્સેસફુલ થયું.
આ પ્રસંગે ખાસ Ahmedabad ચૂંટણી તંત્રના સહયોગી એનએસએસ યુનિટ દ્વારા નવા મતદારો માટે મતદાન કાર્ડ બનાવવા માટે એક કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં આશરે બસોથી વધારે યુવાનોએ મતદાન કાર્ડ બનાવવાનો લાભ લીધો હતો. આ ઉપરાંત યુવાનો દ્વારા સિગ્નેચર કેમ્પેન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ફર્સ્ટ ટાઈમ વોટર બનનાર સૌ યુવાનોએ દેશહિતમાં અચૂક મતદાનના શપથ લીધા હતા. આ ઉપરાંત ભારતીય ચૂંટણી નિર્દેશન અનુસાર યુવાનોને પ્રેઝન્ટેશન દ્વારા ચૂંટણી અને મતદાન જેવી બાબતોની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. વધુમાં યુવાનોને ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવેલા તમામ વ્યવસ્થામાં હેલ્પલાઇન નંબર, સક્ષમ એપ્લિકેશન વિશે પણ માહિતી આપવામાં આવી હતી. આગામી દિવસોમાં વધુમાં વધુ શૈક્ષણિક સંસ્થાઓ અને કોલેજોમાં મતદાન જાગૃતિના કાર્યક્રમોનું આયોજન કરી યુવાનોને લોકશાહીના મહાપર્વમાં સહભાગી થવા પ્રોત્સાહિત કરવામાં આવશે. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.